હેલો દેવ.
જી નમસ્કાર, કેસે हैं આપ?
હું બસ મસ્ત. સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે.
Thank you so much.
તો આ તો એક ફેન મારા માટે મુમેન્ટ છે, કારણ કે હું નાની હતી ને ત્યારથી હું જોઈ રહી છું તમને, તો મારા માટે બહુ જ મોટી વાત છે. હવે વાત એમ છે કે આ સિઝનમાં નવું શું છે?
So sweet, thank you so much for being a fan for so many years અને બહુ સારું લાગ્યું તમને મળીને આજે. અને ઓફકોર્સ સિઝન 5 લઈને અમે આવી રહ્યા છીએ બાલવીરની. આગળની સિઝન્સ કરતાં કાફી અલગ અને કાફી અલગ સ્ટોરી રહેવાની છે, કારણ કે અત્યાર સુધીની સિઝનમાં બાલવીરનો એક બહારનો દુશ્મન હતો, આગીલ હતી, તિમનાસા હતી, પરમ છે. પણ હવે ક્યાંક ને ક્યાંક બાલવીર પોતાની જ અંદરની બુરાઈથી આ સિઝનમાં લડવાનો છે અને એની જે નેગેટિવિટી છે, આજની દુનિયામાં હરેક માણસના માઇન્ડમાં ક્યાંક ડિપ્રેશન, ક્યાંક સ્ટ્રેસ, કોઈ એન્ઝાયટી, કોઈ નકારાત્મક વિચારો એને હંમેશા હેરાન કરતા હોય છે. એવી જ રીતે બાલવીર પણ પોતાની જ અંદરની બુરાઈથી ફસાઈ જાય છે અને એવામાંથી કઈ રીતે બહાર આવે છે એના માટે જ અમે સિઝન 5માં એક નવી સ્ટોરી લાઈન, જેમાં બાલવીર અને કાલવીરની લડાઈ અમે દેખાડવાના છીએ.
વાહ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જોવાની બહુ જ મજા આવશે. બાય the way, congratulations, તમારા તાજેતરમાં લગ્ન થયા છે.
G, thank you so much, thank you.
તો એ બદલાવ કે જીવનમાં એ જે પળ આવી એના વિશે થોડું શેર કરશો તો?
So of course એક વન મંથની ઉપર થયું છે અમારે મેરેજને and it has been a really beautiful journey. She has been a fan of Baalveer since her childhood. 2012થી અને બાલવીરના હરેક એપિસોડ જોયેલા છે, so she has always felt that connection. And ક્યાંક ને ક્યાંક અમે જ્યારે મળ્યા હતા તો એક ઇન્સ્ટન્ટ કનેક્શન હતું એન્ડ એક સોલ ટચ કહેવાય. Somewhere we really enjoyed each other's company and that's why we decided. તો બંનેની ફેમિલીઝે એગ્રી કર્યું and yes, it was the right time. So I'm enjoying my journey with her and we are supporting each other. She's very caring, very kind, and my family is enjoying her company. So we are really, really glad to have her as a part of our AD3 parivar.
વાહ, ગ્રેટ, ગ્રેટ.
Thank you.
વાત કરીએ કે પ્રેરણા કેવી રીતે મળી એક્ટર બનવાની કે બાલવીર સુધી જર્ની, એ એક્ટર એ પ્રેરણા ક્યાંથી અને કેવી રીતે મળી?
ઈચ્છા તો નાનપણથી જ હતી કે ત્રણ વર્ષનો હતો ત્યારે અમારા સોસાયટીમાં કોઈ ફંક્શન હોય ત્યારે ડાન્સ કરવું, પછી સ્કૂલ જોઈન કરી તો જુનિયર કેજીથી જ સોલો પરફોર્મન્સ આપવું, ડાન્સ કરવું. અને એક મારી મમ્મી હંમેશા મને ડાન્સ શીખવાડવો, એક્ટિંગના રિલેટેડ કંઈ પણ શીખવાડવું, મોડેલિંગ કરવી. તો my mom and dad always supported me અને મારી મમ્મી મારી ગુરુની જેમ રહી છે નાનપણથી. કોઈ ક્લાસીસ નથી કર્યા, કોઈ ટીચિંગ નથી લીધું, મારી મમ્મીએ જ બધું શીખવાડ્યું છે. સો that's why જ્યારે પણ શરૂઆત કરી તો it was not like a sudden, હંમેશા એક સ્ટેપ બાય સ્ટેપ શરૂઆત રહી છે. તો મોડેલિંગ, પછી Stage shows, Gujarati dramas, Gujarati films અને પછી મુંબઈમાં 2008માં જ્યારે શરૂઆત કરી તો મુંબઈમાં એડવર્ટીઝમેન્ટ, સિરિયલ્સ અને પછી 2012માં Baalveer. So it has been a step by step journey and ક્યાંક ને ક્યાંક ગ્રોથ, એક ભગવાનનો સપોર્ટ અને સાથે જ પેરેન્ટ્સના આશીર્વાદ હોય, એમનું જે ટેલેન્ટ હતું ક્યાંક ને ક્યાંક મને મારા માધ્યમથી એમને દુનિયા સુધી પહોંચાડ્યું. And I am really glad કે બાલવીર જેવું એક કેરેક્ટર જે આજે આખી દુનિયાને ઇન્સ્પાયર કરે છે, યંગ જનરેશનને એક ગુડનેસ અને સચ્ચાઈ અચ્છાઈનો મેસેજ આપે છે, એવા કેરેક્ટર સાથે આજે લોકો મને ઓળખે છે. અને yes, my parents are also proud કે I have always been a good actor, a good human being, a good citizen of India. So really happy to have such a beautiful family.
તો ભણવાની સાથે સાથે આ મેનેજ કરવું કેટલું અઘરું લાગતું હતું?
2012માં જ્યારે શરૂઆત કરી, I was in seventh standard, તો ત્યારથી સ્ટડીઝ અને મીન્સ એકેડેમિક લાઈફ અને પ્રોફેશનલ લાઈફ બંને મેનેજ કરતા શીખ્યો છું. એન્ડ સેટ પર જ્યારે ટાઈમ મળે ત્યારે મમ્મી બુક્સ લઈને જ બેસી રહે ત્યારે ભણવાનું. પછી મમ્મી પહેલા મારા ફ્રેન્ડ્સ જોડે ભણી લે, શીખી લે કે શું શું છે, પછી મમ્મી મને ભણાવે જ્યારે ટાઈમ મળે ત્યારે. અને મહિનામાં 3-4 દિવસ જ અહીંયા અમદાવાદ સ્કૂલમાં આવવાનું થાય, તો એ જે બેલેન્સ આખું હતું એ નાનપણથી જ શીખ્યો છું. તો સેવન્થ સ્ટેન્ડર્ડથી લઈને હમણાં મારું માસ્ટર્સ પત્યું લાસ્ટ યર, ત્યાં સુધી Baalveer, every year I have shooted for Baalveer અને every year I have balanced my academic life. So મેં હંમેશા વિચાર્યું છે કે ખાલી એક કરિયર પર, ખાલી એઝ એન એક્ટિંગ, મારે એને એઝ અ હોબી રાખવી છે, મારે એઝ અ કરિયર ઓપ્શન નથી બનાવવું. So I will still continue my acting career, but as a hobby, and I want to be academically successful. I want to explore the world, learn new things, and also I'm training to become a pilot. So that's how I want to just keep exploring myself.
That's great. બહુ અઘરું હોય છે જ્યારે પેશન અને ભણવાનું બધું ફોલો કરવું હોય, હોબી અને બધું.
Right.
હા, અને પૂછીશ કે આપણે તમે તમારું લાસ્ટ ગુજરાતી મૂવી જોયું હોય એવું અને એમાંથી ફેવરેટ કયું છે ગુજરાતી?
<laughs> તો ઓફકોર્સ ઘણા બધા ફિલ્મ કર્યા છે નાનપણમાં. મૈયરમાં મનડું નથી લાગતું, રાધા તારા વિના મને ગમતું નથી, અને જે વિક્રમભાઈ છે કે હિતેનભાઈ છે, એક ફેમિલી જેવો ટચ છે આજે પણ. So it has been a great journey નાનપણમાં. And of course last film મેં કર્યું સ્વામિનારાયણ ભગવાનની biography, so it was also great experience. So yes, હરેક ફિલ્મ અલગ છે, હરેક ફિલ્મની કહાની અલગ છે. મૈયરમાં મનડું નથી લાગતું જોઈએ ત્યારે આમ નાનપણ યાદ આવી જાય, જ્યારે હાલોલમાં સ્ટુડિયોમાં શૂટ કરતા હતા તો, અને મારી ફેમિલી લઈને જાય. So it has been a beautiful journey. ક્યાંક ને ક્યાંક સ્નિપેટ્સ, આખું તો યાદ ના હોય પણ નાનપણની યાદો એ ફિલ્મના માધ્યમથી માઇન્ડમાં હંમેશા યાદ આવે. સો ઓફકોર્સ બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો છે ને આટલી નાની એજમાં આટલા બધા મહાન કલાકારો સાથે કામ કરવાનો અને એક જે લ્હાવો મળ્યો એનાથી સારો એક્સપિરિયન્સ થયો, જે આગળ મને as an actor, as a human being ખાસું ચેન્જ કર્યો છે.
ક્યારે ગુજરાતી મૂવી હવેથી એ તમે કરી નાનપણમાં, રાઈટ, પણ હવે એવી ઈચ્છા કરી કે ગુજરાતી મૂવી કરવું છે?
એવું કંઈ?
બિલકુલ બિલકુલ, ઓલવેઝ. સારી સ્ટોરી લાઈન હોય, સારા કેરેક્ટર્સ હોય, એક સમાજમાં સકારાત્મકતા ફેલાવતું કેરેક્ટર હોય તો ઓફકોર્સ. અને બે ત્રણ પ્રોજેક્ટ્સ આવે પણ છે ઓલમોસ્ટ એવરી 2-3 મંથ્સમાં, બટ ક્યાંક ને ક્યાંક સ્ટોરી લાઈન કે કેરેક્ટર એવા હોય છે યા તો ક્રિએટિવલી એટલું સ્ટ્રોંગ નથી હોતી film, so I avoid it. લેકિન ઓફકોર્સ સારી ફિલ્મ આવે, કોઈ પણ સારી સ્ટોરી લાઈન આવે, આમાં ઓલવેઝ ઓપન ફોર it. અને હંમેશા આપણી માતૃભાષામાં જ્યારે પણ ફિલ્મ, જ્યારે પણ કોઈ ક્રિએટિવ વર્ક હોય તો ઓફકોર્સ ઈચ્છા તો હોય જ કરવાની.
Great, great. અને બાલવીરના તમે આટલા સીઝન કર્યા, રાઈટ? 1, 2, 3, 4, તો એ અનુભવ, ભૂમિકા ભજવવાનો અનુભવ કેવો રહ્યો તમારો?
ઓફકોર્સ બાલવીરનું કિરદાર જે છે ક્યાંક ને ક્યાંક એક સેલ્ફ ચેન્જિંગ કિરદાર છે. નાનપણમાં જ્યારે શરૂઆત કરી ત્યારે it was just an idea, કોઈને ખબર નથી કેરેક્ટર કેવું હશે, કેવી રીતે બિહેવ કરશે, શું કેરેક્ટરિસ્ટિક હશે. પણ ધીરે ધીરે એઝ વી શૂટેડ તો મારા પેરેન્ટ્સના હેલ્પથી, ક્રિએટિવ ટીમના હેલ્પથી અમે કેરેક્ટર ઘડતા ગયા અને ક્યાંક ને ક્યાંક એ કેરેક્ટર મને પણ એઝ અ હ્યુમન બિંગ, કારણ કે હું 12 વર્ષનો હતો ત્યારે શરૂઆત કરી, તો એક ટીન એજની સ્ટાર્ટિંગમાં જ એક એવું કેરેક્ટર જે પોઝિટિવ છે, સમાજને આટલો સરસ મેસેજ આપે છે, તો ઓફકોર્સ એ તમારામાં પણ ચેન્જ લાવે. તમે જે સ્ક્રિપ્ટ વાંચો, તમે એઝ એન એક્ટર એ કેરેક્ટર એનેક્ટ કરો, લોકોની વચ્ચે જાઓ ત્યારે જે તમને પ્રેમ, જે સ્નેહ મળે, એ જોઈને તમને એવું થાય કે સચ્ચાઈ અને અચ્છાઈનો જે રસ્તો છે એ સાચો છે. અને ક્યાંક ને ક્યાંક જે ટીન એજમાં કે પછી એની પછીની યંગ એજમાં જે માઇન્ડસેટમાં કોઈ ખરાબ વિચારો આવવા, કોઈ નેગેટિવ માઇન્ડસેટ બનવું, એ બધું થતું હોય છે. એ બાલવીર એઝ એન કેરેક્ટર મને બહુ હેલ્પ કરી એક સારો હ્યુમન બિંગ બનવા માટે અને એક પોઝિટિવ કેરેક્ટર જે હંમેશા ઇન્સ્પાયર કરે છે. તો આનાથી જે પણ અવોર્ડ મળ્યા છે, જે પણ સન્માન મળ્યું છે, હંમેશા એનાથી એક ઇન્સ્પાયર થયો છું અને એક રિસ્પોન્સિબિલિટીનો અહેસાસ થયો છે કે આ સમાજના પ્રત્યે આપણે એઝ એન એક્ટર લોકોને એન્ટરટેન તો કરવાના છે, પણ સાથે જ એમનું જીવન એ બહેતર બનાવે, એમનું જીવન એ સારું બનાવે અને એમની ફેમિલી લાઈફ એક પોઝિટિવ વે ઓફ લાઈફથી એમનું હંમેશા જીવન ચાલે, તે હંમેશા ઇન્સ્પાયર કરવું જરૂરી છે. So that's what I make sure as a actor and as a human.
That's great, that's great. અને અત્યાર સુધીનો કોઈ એવો અનુભવ જે લાઈફનો ટર્નિંગ પોઈન્ટ હોય અને જે તમે દર્શકો સાથે શેર કરવા માંગતા હોય, એવો કોઈ યાદગાર કિસ્સો?
Of course બાલવીરની હરેક સિઝનની શરૂઆત કાફી યાદગાર રહી છે ને એઝ એન એક્ટર જ્યારે પણ સેટ પર જઈએ તો હરેક હરેક સિઝનમાં એક નવો લેવલ, એક નવો અહેસાસ થયો છે. સો જ્યારે પણ શૂટિંગ પર જઈએ તો બાલવીરનો every day, every scene has been life changing, કારણ કે હરેક સીનમાં કંઈક નવું શીખવા મળે, નવા કેરેક્ટર સાથે તમારું ઇન્ટરેક્શન હોય. So it is not like a monotonous serial જ્યાં સાસુ વહુના ઝઘડા જ હોય છે, but it's a very different show જ્યારે હરેક સીનમાં કોઈ વિલન સાથે ફાઇટ છે તો મમ્મી સાથે ઇમોશનલ સીન છે, તમારી બેસ્ટ ફ્રેન્ડ સાથેનો થોડોક રોમેન્ટિક સીન છે તો ફેમિલીની જવાબદારીવાળો સીન છે. તો એઝ એન એક્ટર અને એઝ અ હ્યુમન બિંગ આ શો કરતા કરતા એવરી ડે એક નવો અહેસાસ થયો છે, એક નવો એક્સપિરિયન્સ થયો છે અને કંઈક શીખવા મળ્યું છે, પ્રોફેશનલી કહો કે સોશિયલી. બાલવીરમાં I think every day has been life changing ને every moment has always been inspiring.
હું છું એવા ઘણા બધા લોકો છે જે લાઈક નાનપણથી યુવાન થાય ત્યાં સુધી એ જ આખી બાલવીર જોવે જ છે, રાઈટ? તો તમે એ ફેન અને દર્શકોને શું એવો મેસેજ આપવા માંગો છો જે ઓલરેડી તમારી આ સિરિયલ જોઈને ઇન્સ્પાયર થાય જ છે, પણ વ્યક્તિગત રીતે દેવ જોશી એમને શું મેસેજ આપવા માંગશે?
Right. સો ઓફકોર્સ બાલવીરનું કિરદાર તો તમે આટલા વર્ષોથી ટેલિવિઝન પર સોની લીવ પર નિહાળો છો અને યસ, જે પ્રેમ, જે સ્નેહ બાલવીરને આટલા વર્ષોથી આપ્યો છે તેના માટે હું ખૂબ ખૂબ આપ સૌનો આભાર માનું છું. પણ સાથે જ બાલવીરની જે વિચારધારા છે, જે અચ્છાઈ અને સચ્ચાઈની વાતો છે, જે મેં મારા જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક ઉતારી છે અને હંમેશા પ્રયાસ કરું છું એને ઉતારવાનો, તેવી જ રીતે આપ પણ પોતાના અંદરના બાલવીરને હંમેશા ઓળખો અને ક્યાંક ને ક્યાંક હરેક માણસના મનમાં એક વિચારધારા, નેગેટિવ માઇન્ડસેટ, કોઈક ગુસ્સો, કોઈને ચીડપન અને જે પણ એક વિચારધારા એવી હોય છે જે ક્યાંક ને ક્યાંક બીજાને દુઃખ પહોંચાડે, પોતાના માતા પિતાને, પોતાના ગુરુને, પોતાના ફ્રેન્ડ્સને દુઃખ પહોંચાડે, એવું વર્તન આપણે ના કરીએ અને ક્યાંક ને ક્યાંક એક કંટ્રોલ, એક સેલ્ફ માઇન્ડસેટ, એક અચ્છાઈ અને સચ્ચાઈની વિચારધારા, જે ક્યાંક ને ક્યાંક તમારી જોડે ખોટું થાય તો પણ તમે હંમેશા ખુશ રહો અને એમાંથી પોઝિટિવ વિચારીને આગળ વધતા રહો, એવી માઇન્ડસેટની આજની દુનિયામાં જરૂર છે. અને સાથે જ એક સ્ટ્રેસ, જ્યારે આજે સ્ટડીના રિલેટેડ કહો, જોબના રિલેટેડ કહો, ફેમિલી પ્રોબ્લેમ્સના રિલેટેડ કહો, હરેક યંગ એજના માઇન્ડસેટમાં ક્યાંક ને ક્યાંક વધી ગયો છે. તો એ જ મેસેજ સાથે સિઝન 5માં અમે આવી રહ્યા છીએ કે બાલવીર કઈ રીતે પોતાની અંદરની બુરાઈથી લડીને એક અચ્છાઈ અને સચ્ચાઈની સ્થાપના ફરીથી કરે છે અને આટલી બધી પ્રોબ્લેમ્સ હોવા છતાં જ્યારે એનું ફેમિલી, એના ફ્રેન્ડ્સ એની ખિલાફ ઊભા થઈ જાય તો પણ એ સચ્ચાઈના અચ્છાઈનો રાસ્તો નથી છોડતો. એવી જ રીતે આ મેસેજ બાલવીર સિઝન 5માં અમે દેખાડી રહ્યા છીએ અને that's what I want to tell to the youth અને everyone watching the new season of Baalveer.
Okay, thank you so much Dev Joshi, તમારો આટલો કિંમતી સમય કાઢી અને સિનેમા સાહિત્યને આપવા માટે.
Thank you so much. It was great talking to you. Thank you.